જિલ્લામાં ધુળેટીના દિવસે અંગારામાં ચાલવાની અનોખી પરંપરા, જેને લોકો “ચુલના મેળા” તરીકે ઓળખે છે. ઝાલોદ તાલુકાના રણિયારમાં લોકો પોતાની ધુળેટીના દિવસે ધગધગતા અંગારામાં ચાલી પોતાની માનતા પૂરી કરતા હોય છે. આ મેળો રણિયાર ગામના રણછોડરાય મંદિરના પટાંગણમાં યોજાય છે. હોળીના 5 દિવસ પહેલા એટલે કે અગિયારસના દિવસથી જ દાહોદ જિલ્લામાં અલગ અલગ જગ્યા પર મેળા યોજાતા હોય છે, જેમાં સૌથી મોટો મેળો એટલે ચૂલનો મેળો. આ મેળો હોળીના બીજા દિવસે એટલે કે ધુળેટીના દિવસે ઉજવાય છે, જેમાં લોકો મોટી સંખ્યામાં જોડાય છે. આ મેળો દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ગાંગરડીમાં, લીમખેડા તાલુકાના દુધિયા અને રણધીકપુરમાં યોજાય છે. તેમજ સૌથી મોટો મેળો ઝાલોદ તાલુકાના રણિયાર ગામમાં યોજાય છે. આ મેળાને જોવા માટે દૂર દૂરથી લોકો આવે છે.
આ ચૂલની અંદર બે પ્રકારની ચૂલ ચાલવામાં આવે છે. ઠંડી ચૂલ ચાલવામાં આવે છે, ત્યારબાદ ગરમ ચૂલ ચાલવામાં આવે છે. ઠંડી ચૂલની અંદર ભક્તજનો અંગારા લગાવ્યા સિવાય, લાકડા સળગાવ્યા સિવાય ઠંડી ચૂલ ચાલતા હોય છે. એ જ રીતના ગરમ ચૂલ પણ ચાલતા હોય છે. એની અંદર 5થી 6 મણ લાકડા સળગાવવામાં આવે છે. આ લાકડા સળગી ગયા બાદ ધગધગતા અંગારા થાય છે. એની અંદર ઘી હોમવામાં આવે છે. આ ઘી હોમ્યા બાદ અગ્નિ જ્વાળા ઉત્પન્ન થાય છે અને આ જ્વાળાની અંદર ભક્તજનો શ્રી રણછોડરાયનું નામ લઈ હાથમાં ગંગા જળનો લોટો, શ્રીફળ લઈ અને પોતાની માનતા પૂરી કરી અને આ ધગધગતા અંગારાની અંદર ચાલતા હોય છે. આ રીતના પણ વર્ષોથી અમે જોતા આવ્યા છીએ.
राजस्थान के अलवर जिले से चला हूँ और मैंने सुना है कि यहाँ कौन सा ये है, ये चूल का मेला है। इसको देखने के लिए मेरी इच्छा हुई, हमने आकर देखा, पर हमने ये सोचा कि अग्नि में से कैसे निकलते हैं, तो हमारी इच्छा भी हुई दोनों की। हम इसमें गए तो भगवान की ऐसे असीम कृपा हुई, भगवान के रणछोड़ महाराज की, कुछ भी नहीं हुआ, बिल्कुल शीतल लगी और आराम से हम निकल गए।